થોડાક દિવસ પહેલા પ્રાંત કચેરીમાં ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જે બબાલનો મામલો સામે આવ્યો હતો, ડેડિયાપાડા પોલીસે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ નોંધ્યો હતો ને હાલ આ કેસમાં વડોદરા સેન્ટ્રલ જેલમાં હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બંધ છે. ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં લોકો વિડીયો બનાવીને સમર્થન જાહેર કરી રહ્યા છે, સાથે જ સરકાર સામે પોતાનો આક્રોશ પણ ઠાલવી રહ્યા છે. ત્યારે બીજી તરફ આજે ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં આજે એક સાગબારા અને ડેડિયાપાડાની મહિલાઓ દ્વારા એક મોટી વિશાળ રેલી કાઢવામાં આવી. ધારાસભ્ય ચૈતર વસાવાનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. અલગ અલગ પ્રકારના બેનરો દર્શાવવામાં આવ્યા. પહેલાં તો એક ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો.
ચૈતર તેરી તાનાશાહી, ચૈતર તેરી તાનાશાહી, ચૈતર વસાવા, ચૈતર વસાવા, નારી શક્તિ, નારી શક્તિ, હાય રે ચૈતર, હાય રે ચૈતર,
ચૈતર તેરી દાદાગીરી નહીં ચલેંગે, નહીં ચલેંગે. ચૈતર તેરી દાદાગીરી નહીં ચલેંગે, નહીં ચલેંગે. હાય રે ચૈતર, હાય રે ચૈતર, હાય રે ચૈતર, ચૈતર તેરી દાદાગીરી
નહીં સહેંગે, નહીં સહેંગે.
ચૈતર તેરી દાદાગીરી
નહીં સહેંગે, નહીં સહેંગે.
આદિવાસી એકતા, આદિવાસી એકતા, महिला का अपमान, महिला का अपमान।
બધાને આ તુષા કરે ને તો સારું લાગે, વિડીયો સારો આવે એમ. ત્રણ ત્રણ ની લાઈનમાં ચાલજો, ત્રણ
આદિવાસી એકતા, આદિવાસી એકતા,
નારી શક્તિ, નારી શક્તિ,
ચૈતર તેરી દાદાગીરી
નહીં ચલેગી, નહીં ચલેગી.
હાય રે ચૈતર, હાય રે ચૈતર, ચૈતર તેરી દાદાગીરી
હાય હાય, હાય હાય. નહીં ચલેગી, નહીં ચલેગી.
રેલીમાં અમે એટલા માટે જોડાયા છે કે એટીવીટીની જે મિટિંગ થઈ હતી પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત સાહેબના સાનિધ્યમાં, તો અમારી જે મહિલા મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે, એ ચલાવી લેવાય એવું નહીં. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું? એટલે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય તો પછી જાહેરમાં શું ના કરે? એટલે આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ, એટલા માટે કે અમારી મહિલાઓનું એણે અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું, ચંપલના ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા ડેડિયાપાડામાં.
સાગબારા અને ડેડિયાપાડાના મહિલા મોરચાના પ્રમુખ આપણા ચંપાબેનને આપણા જે ચૈતરભાઈ વસાવાએ એમના અભદ્ર શબ્દોમાં જે કંઈ વાતાવરણ ઊભું કર્યું છે તેના અનુસંધાનમાં અમે બધા બેવ તાલુકાના બહેનો અમારી નારી શક્તિ રૂપે અમે બધા સૌ ભેગા થયા છે અને ચૈતરભાઈને ખબર પડે કે નારી શક્તિમાં કેટલી તાકાત છે અને એ બહેનો ધારે તે કરી શકે તો જે દિવસે આદિવાસી મહિલા અમારા પ્રમુખ બહેનને જે રીતે વર્તન કર્યું છે તેને એને ભોગવવાનો વારો આવશે અને એ શક્તિ પ્રદર્શન કરવા માટે અમે સૌ બહેનો ઉપસ્થિત છે અને એ પણ જાણી લે કે ભાઈ આદિવાસી મહિલાનું અપમાન કેટલું અઘરું છે તે એ પોતે વિચાર કરશે. એ અમે એનું પ્રદર્શન કરવા માટે અમે બધી બહેનો ઉપસ્થિત છે અને રેલી રૂપે અમે મામલતદાર સુધી આવેદનપત્રો આપવાના છીએ.
થોડી ઝપાઝપી વેઈ ત્યારબાદ ઈયાને કાચો ગ્લાસથી કાચો ગ્લાસથી છૂટો ગ્લાસ મેક્યું એટલે ઈયાન જાનને ના જાન બી ને શકતો. આજ એમએલએ સાહેબ વેન આઈ ઈયાને આય વર્તન સોંપતો ના. આપો આદિવાસી માટે મોટી મોટી વાત કહો હે તા આય કેમ બન્યો? આજ આદિવાસી વેન અને આદિવાસી મહિલા પો ને એક આદિવાસી મહિલા બી આપો બેસી જાય, એક માં હાય, એક દીકરી હાય અને એક આદિવાસી એક આપો ભાઈ હાય, ઓ બી આપો એક બેટા હાય અને એક આપો ભાઈ હાય. તો ઓ સમજીને આદિવાસી માટે એટલો વિચારતું તા આઈ આ રીતો વર્તન નહીં કહતું અને એક એમએલએ સાહેબ વેન આ રીતે વર્તન કહો ઈયા માટો યોગ્ય કાર્યકના એટલે ઈયાન કોડક ન કોડક સજાવે ઈંડવામાં અભિપ્રાય હૈ.
ચૈતર વસાવા હા का અપશબ્દ બોલી ગાડાગાડી બોલીને તી અપમાન જે લોકો હો ત્યાં માટે આમો હોય કે રેલી કાઢત હે અને ત્યાં ખરેખર સજા મિલા જોઈએ. ત્યાં ખોટો કે હો તો એક આદિવાસી મહિલા અપમાન કે યોગ્ય ના ત્યાં માટે ત્યાં ખાતુર આમો બાદે ભેગેવી હે અને આજે આમો રેલી સ્વરૂપે આવેદન પત્ર આપી રહી હે તો સ્વીકારે એ જ.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.